નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, વિડીયો અંત સુધી જરૂરથી જોજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, કારણ કે અમે આવા જ વિડીયો લઈને તમારી સામે અવારનવાર આવીએ છીએ. મિત્રો, એનયુએચએમ અંતર્ગત સાબરકાંઠા જિલ્લા ખાતે નવીન મંજૂર થયેલ અર્બન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે અગિયાર માસ કરારાધીન માસિક ફિક્સ વેતનથી A N M, lab technician, pharmacist અને એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટની જગ્યા ભવિષ્યમાં મંજૂર થવાની શરતે તેર હજાર માસિક મહેનતાણા સાથે નવીન મંજૂર થયેલ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જે અન્વયે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તેમની અરજી જિલ્લા પંચાયત સાબરકાંઠાની વેબસાઇટ ઉપરથી નિયત નમૂનાનું ફોર્મ ડાઉનલોડ કરી ફક્ત આરપીએડી કે સ્પીડ પોસ્ટ દ્વારા જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિન સાત કામકાજના દિવસો દરમિયાન સ્વપ્રમાણિત કરેલ તમામ સાધનિક પુરાવા સાથે ડિસ્ટ્રિક્ટ અર્બન હેલ્થ યુનિટ, બીજો માળ, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત સાબરકાંઠાના સરનામે મોકલી આપવાની રહેશે. દિન સાતમાં તમારે સ્પીડ પોસ્ટ કરવાની છે, ખાસ ધ્યાનમાં રાખજો. તો જરૂરથી અરજી કરજો. તમારા મિત્રોને પણ જરૂરથી આ વિડીયો શેર કરજો. વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, નિયત કરેલ અથવા સમયમર્યાદા બહાર આવેલ અરજી અમાન્ય ગણાશે. નિયત ફોર્મેટ તથા વધુ માહિતી નીચે દર્શાવેલ જિલ્લા પંચાયત સાબરકાંઠાના પોર્ટલ ઉપરથી મેળવી શકાશે. Sabarkantha D P dot Gujarat dot G O V dot in. નોંધ: ઉપરોક્ત જગ્યાઓ ભરવા અંગેના તમામ હકો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા પંચાયત સાબરકાંઠાની અબાધિત રહેશે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત સાબરકાંઠા દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો જરૂરથી તમારા મિત્રોને જે વિડીયો શેર કરી દો, વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો કરી દેજો. બસ એ જ આભાર સાથે જય હિન્દ, જય ભારત.